નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ખેડબ્રહ્મા તાલુકામાં શિયાળામાં વરસાદી માવઠુને લઈને ખેતીના પાકમાં ભારે નુકસાન પહોંચ્યું છે. વરસાદી માવઠાને લઈને જગતના તાત એવા ખેડૂતોના માથે આભ ફાટી નીકળ્યું હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. ખેડબ્રહ્મા તાલુકામાં શિયાળામાં વરસાદી માવઠુને લઈને ખેતીના પાકમાં ભારે નુકસાન. ખેડૂતોની મગફળીઓમાં વરસાદ પડવાથી ફૂગ નીકળી છે, ત્યારે સતત બે ચાર દિવસથી ખેડબ્રહ્મામાં રીમઝીમ વરસાદ પડતા ખેડૂતોને કુદરતી આફત સામે કપાસ, સોયાબીન વગેરે પાકોમાં નુકસાન થવા પહોંચ્યું છે. તાલુકામાં અત્યારે મગફળી કાઢીને ખેતરોમાં દેખાઈ રહી છે. વરસાદી માવઠાને લઈને જગતના તાત એવા ખેડૂતોના માથે આભ ફાટી નીકળ્યા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. Bureau Nation Plus News, Khedbrahma.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.